તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરશું દિવ્યાંગ લગ્ન સહાય યોજના બે હજાર ચોવીસ વિશે. ગુજરાત સરકાર દિવ્યાંગો માટે નવી યોજના બહાર પાડવામાં આવી છે. તેમાં દિવ્યાંગ વ્યક્તિને લગ્ન કરવા માટે રૂપિયા એક લાખની સહાય આપવામાં આવે છે. ગુજરાત સરકાર દિવ્યાંગો માટે ઘણી યોજનાઓ બહાર પાડવામાં આવી છે. આ તમામ યોજનાઓને દિવ્યાંગ કલ્યાણ યોજના કહેવામાં આવે છે, કારણ કે વિકલાંગ લોકોના કલ્યાણ માટે બનાવવામાં આવેલી છે આ યોજનાઓ. આવી જ એક યોજનાનું નામ છે દિવ્યાંગ લગ્ન સહાય યોજના. આ યોજનામાં દિવ્યાંગ લગ્ન પર પચાસ હજાર રૂપિયાનો લાભ મેળવી શકે છે. દિવ્ય લગ્ન સહાય યોજનાનો ઉદ્દેશ વાત કરીએ. વાસ્તવમાં દિવ્યાંગ લગ્ન સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગુજરાતની વિકલાંગ વ્યક્તિઓના લગ્નને પ્રોત્સાહન કરવાનો છે, જેના કરીથી તેમનું સામાજિક પુનર્વસન સુનિશ્ચિત કરી શકે. આ યોજના દ્વારા જે લોકો ચાલીસ ટકા કે તેથી વધુ વિકલાંગ છે તેઓને રૂપિયા એક લાખ સુધીની સહાય મળી શકે છે. આ સહાયની રકમથી મદદથી વિકલાંગ લોકો તેમના લગ્નનો ખર્ચો પહોંચી વળે છે. આનાથી તેમનું જીવન ધોરણ સુધરશે અને તેઓ સમાજનો આત્મનિર્ભર ભાગ બની શકશે. આવા ઉદ્દેશ સાથે દિવ્યાંગ લગ્ન સહાય યોજના સફળતાપૂર્વક ચલાવવામાં આવી રહી છે. દિવ્યાંગ લગ્ન સહાય યોજનાના લાભોની વાત કરીએ આપણે. આ યોજના દ્વારા વિકલાંગ લોકો માટે આર્થિક સહાય આપવામાં આવે છે. આ રકમના લગ્નનો ખર્ચ પૂરો કરી શકાય છે. આથી વિકલાંગ લોકોને પ્રત્યેક સમાજની વિચારસરણી બદલી પણ મદદ કરે છે. આ યોજના માટે ઓનલાઈન અરજી ઘરે બેસીને પણ કરી શકાય છે. સહાયની રકમ સીધી તમારા બેંક ખાતામાં જ જમા કરવામાં આવે છે. દિવ્યાંગ લગ્ન સહાય યોજનાની પાત્રતાની વાત કરીએ. આ યોજનાનો લાભ મેળવવા માટે માત્ર અપંગ હોવું પૂરતું નથી. તેમના બદલે તમારે દિવ્યાંગ લગ્ન સહાય યોજનાનો લાભ મેળવવા માટે અમુક પાત્રતા માપદંડ શરતો પૂર્ણ કરવી પડશે. ચાલો આ તમામ પાત્રતા માપદંડ પર નજર કરી નાખીએ. આ યોજના માટે માત્ર ગુજરાતના વતની જ અરજી કરી શકે છે. વરની ન્યૂનતમ ઉંમર એકવીસ વર્ષ અને કન્યાની ન્યૂનતમ વર્ષ અઢાર વર્ષ હોવી જોઈએ. અરજદાર વિકલાંગ ચાલીસ ટકા કે તેથી વધુ હોવો જોઈએ. લગ્નની તારીખ પછી બે વર્ષની અંદર આ યોજના માટે અરજી કરી શકાય છે. જો પતિ પત્ની અલગ અલગ જિલ્લામાં રહેતા હોય તો લગ્ન પછી તેમને પતિના જિલ્લામાંથી આ યોજના માટે અરજી કરવાની રહેશે. જો કોઈ વિકલાંગ વ્યક્તિ અન્ય રાજ્યમાં મહિલા સાથે લગ્ન કરે તો પણ આ યોજનાનો લાભ મેળવી શકે છે. દિવ્ય લગ્ન સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ. આધાર કાર્ડ, મતદાન આઈડી કાર્ડ, રેશન કાર્ડ, અપંગતાનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, શાળા છોડવાનું પ્રમાણપત્ર, લગ્ન નોંધણીનું પ્રમાણપત્ર, કર અને વરરાજાના લગ્નનો ફોટો, બેંક એકાઉન્ટનું સ્ટેટમેન્ટ. દિવ્ય લગ્ન સહાય યોજનાની સહાયની રકમની વાત કરીએ. આ યોજના દ્વારા મળતી સહાયની રકમ પણ લગ્નના પ્રકાર અને અપંગતા પર આધાર રાખે છે. એટલા માટે હવે અમે જણાવશું કે કયા પ્રકારના લગ્ન પર તમને કેટલી રકમ મળવાપાત્ર થશે. લગ્ન સહાય રકમનો પ્રકારની વાત કરીએ. લગ્ન કરનાર બંને જણા દિવ્યાંગ હોય તો પચાસ પચાસ હજાર એમ કરીને લાખ રૂપિયા. લગ્ન કરનાર બંનેમાંથી એક જણ દિવ્યાંગ હોય તો પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરજો.